હું આજે સ્વૈચ્છિક કહું છું કે આજે જ ચૈતરભાઈ જો માફી માગશે તો આજે હું કેસ વિડ્રોલ કરવા તૈયાર છું.
માફી માંગવા માટેની શરત શું છે જે તમે અમે ગુજરાત તકના માધ્યમની કેમેરા સામે તમે કઈ બતાવો, શું તમારી શરત છે?
બિરસા મુંડા ચોક પર આવી જાય ચૈતરભાઈ અને માફી માગે અમારી મા દીકરી બેનની, તો વિષય પૂરો.
કોણ કોણ તેમાં આવે? માફી માંગવા આવે તો કોણ કોણ આવે એવું તમે ઈચ્છો છો?
સમાજના આગેવાનો હોય એ મારી ઈચ્છા છે.
કદાચ જો એ નહીં માફી માંગે તો શું કરશો આગળ? હવે
તો કાયદો કાયદાનું કામ કરશે, તો પછી કાયદાકીય લડત ચાલુ રહેશે.
કદાચ તમને પ્રેશર કોઈ આગેવાનનું કે વડીલનું આવે તો કેસ પાછો ખેંચશો તમે? કારણ કે ઘણા જે સંગઠનો છે તે પણ તમારા સંપર્કમાં છે એવી વાત છે, તો કોણ કોણ તમને મળી ગયા અને કયા કયા આદિવાસી સંગઠનો સમજાવવામાં આવ્યા કે ભાઈ બંને તમે ફરિયાદીને આરોપી આદિવાસી સમાજના છે, એવી કોઈ વાતચીત થઈ છે? તો એ વાત સાચી કે ખોટી કે કોઈ તમને મનાવવા આવ્યું?
બિલકુલ સાચી વાત છે. કેટલાક સંગઠનો દ્વારા મારો સંપર્ક કરવામાં પણ આવ્યો હતો, પણ હું સંગઠનોને કીધું પણ કે ભાઈ આ એક ઓફિસ સરકારી કર્મ ઓફિસમાં બનેલ બનાવ છે, એમાં સમાજ સાથે કોઈ લેવા દેવા નથી, પણ અમે બંને યુવા છે અને બંને પ્રતિષ્ઠિત હોદ્દા પર છીએ. હું તાલુકા પંચાયતનો પ્રમુખ છું, ચૈતરભાઈ માન્ય ધારાસભ્ય છે. તો હું મેં એક મારા સમાજ આગળ એક વાત મૂકી હતી કે ભાઈ ચલો સમાજના સમાજના અમે બે દીકરા છે, જે કંઈ થયું, મને લાફો માર્યો કે મારા પર હુમલો કર્યો એ તો હું ભૂલી જવા તૈયાર છું, પરંતુ એક બેન જે ચંપાબેનને ગાળાગાળી કરી એના એ બાબતે ચૈતરભાઈ માફી માગે, આપણે કેસ વિડ્રોલ કરી લેવા હું તૈયાર છું. એ સમાજના આગેવાનોને મેં વાત કરેલ છે.
તો આ હતા ડેડિયાપાડા તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવા કે જેઓ ધારાસભ્ય ચૈતર વસાવા સામે જે ફરિયાદ કરી છે, જેના જ કારણે ધારાસભ્ય ચૈતર વસાવા હાલ જેલમાં છે. ત્યારે તેઓ ચૈતર વસાવા ધારાસભ્યને માફી આપવાની તો વાત કરી છે, પરંતુ તેમને એવી એક શરત મૂકી છે કે ડેડિયાપાડામાં જે બિરસા મુંડાજી જે આદિવાસી સમાજના ભગવાન છે તેમની મૂર્તિ સમક્ષ આવે અને તેઓ સમાજના સામે માફી માંગે તો તેઓ તેમને માફી આપવા તૈયાર છે. ત્યારે જોવાનું રહેશે કે આ કેસમાં આગળ શું થાય છે, પરંતુ હાલમાં તો ધારાસભ્ય ચૈતર વસાવાના મામલે એક નવો ટ્વિસ્ટ આવ્યો છે કે સંજય વસાવાએ એક પત્ર લખ્યો છે અને તેમને એવી શરત મૂકી છે કે ધારાસભ્ય ચૈતર વસાવા આવીને માફી માંગે સમાજ સમક્ષ અને ડેડિયાપાડાના જે બિરસા મુંડાજી જે આદિવાસી સમાજના ભગવાન છે તેમની મૂર્તિ સમક્ષ આવીને માફી માંગે તો તેઓ માફ કરવા તૈયાર છે. ત્યારે જોવાનું રહેશે કે આગળ આ કાર્યવાહી ત્યારે જોવાનું રહેશે કે આ કેસમાં આગળ શું થાય છે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, નર્મદા.